નમસ્કાર દોસ્તો આજે છે તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર અને આજે આપણે આ એક ઓનલાઈન કબાટ મંગાવ્યો છે જેની અંદર મારી ફાઇલો અને મારા કાયદાના પુસ્તકો વગેરે પહેડૂરીએ એવો કબાટ છે હવે આપણે કબાટ ઓડો કર્યો ઓડર કર્યો ત્યારે આપણને એમ હતું કે આમાં સીધો કબાટ આખો ઉતારશે પણ આમાં તો હવે બોક્સ જોડવાના છે અલગ અલગ ખાના જોડવાના છે ને આપણે ફ્લિપકાર્ટમાંથી આ કબાટ મંગાવ્યો છે અને ક્રિશિયમ કંપની છે એનો કબાટ છે આ એનો બોક્સ છે એમાં એટ આઠ અલગ અલગ બોક્સ છે એની અંદર જોડીને આપણે કબાટ તૈયાર કરવાનો છે ખાના છે અલગ અલગ કિંમત આની કિંમત છે બે હજાર ને પંચોતેર રૂપિયા ને આપણે ઓનલાઈન આ મંગાવ્યું છે ફ્લિપકાર્ટમાંથી અને આ બાજુ જો આ બોક્સ આ ટાઈપનું બોક્સ છે આ બોક્સ છે હવે આ ખોલીને પછી હું તમને દેખાડીશ ને કઈ રીતે જોડવાના છે કાના એ પણ બતાવીશ આગ વિડીયો કન્ટિન્યુ રહેજો ક્યાંય એક ચૂકતાની એક ક્ષણે જોવાની તમને ખબર નહીં પડે કે કઈ રીતના જોડવાનું છે હવે આપણે બોક્સ ખોલી રહ્યા છીએ

ko ay ફિટિંગ કરવા માટે એને બધી વસ્તુ છે આઈટમ છે ખોલો જે બીજું શું નીકળે આ એંગલ છે બસ લાઈનમાં ગોઠવતા જ એટલે ખરો બે એંગલ નીકળ્યા છે

ને જોવા પછી નીકળ્યા કેટલાથી આ બેન ગણા બરોબર હજી નીકળે હજી છે એ થોડો થોડો કાપતો જાય છે એટલે ત્રીસ પૂરા થવા જોઈએ ત્રીસ કરતા વધારે ને બત્રીસ આવા ચોરસ નીકળ્યા છે જોડીને એના અલગ અલગ બોક્સ બને પછી કબાટ બનાવવાનો છે એવું છે દેખાડો બેન દરવાજો એના દરવાજાનો ભાગ છે એવા આવા આઠ ભાગ નીકળશે આઠ ચોરસ આવા છે દરવાજામાં હાલે પછી જોઈ લઉં આઠ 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 નીકળ્યા ને બરોબર હાલે હવે આ એક એની સાથે સમજૂતી માટે એનો કાગળ આપણે કઈ રીતના એને ગોઠવવાનો છે કબટ આ જોઈને સમજીને પછી ગોઠવવાનું છે આનું બધું આપેલું છે હવે બહુ મહત્વનો ભાગ આવવાનો છે વિડીયોનો એટલે વિડીયો જોડાયેલા રહે તમારી સાથે કન્ટિન્યુ વિડીયો થઈ ક્યાંય દૂર ખસતા નહીં કન્ટિન્યુ વિડીયો જોજો આ રીતે

હજી તો ઘણું ફિટિંગ બાકી છે હવે કંઈક આ પ્રમાણે કબાટ દેખે છે હું તમને દેખાડો છું હજી માં કબાટના દરવાજા ફિટ કરવાના બાકી છે

我。<Right. S 2> <laughs> આ આ અંદર રીતના ખાના આવે છે આટલે તમને દેખાડો આટલી ઘણી બધી જગ્યા છે અને અંદર તમારે જે વસ્તુ રાખવી રાખી હે મારે તો ફાઇલ ને મારા ડોક્યુમેન્ટને મારા કેસ ને જે કઈ હોય ફાઇલ બાઇલ પુસ્તકોને એ જ રાખવાના છે તમે અમારે તમારે બીજું પૈસા તો એ રાખી તા એમ છે